હેલો મિત્રો, બધાને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ. આવતીકાલે નવું વર્ષ એટલે કે વર્ષ 2025નો પહેલો દિવસ છે. તો આજે આ વિડીયોમાં આપણે જાણીશું કે નવા વર્ષમાં કયા દેવની પૂજા કરવી જોઈએ અને કયા ઉપાયો કરવા જોઈએ. નવા વર્ષના પ્રથમ દિવસે કરો ભગવાન ગણપતિની પૂજા. ભગવાન ગણેશને તમામ દેવતાઓમાં પ્રથમ ઉપાસક કહેવામાં આવે છે. તેમને બુદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. ગણેશજી તેમના ભક્તોના દુઃખ પણ દૂર કરે છે, તેથી જ વિઘ્નહર્તા પણ કહેવામાં આવે છે. બુધવારનો દિવસ ભગવાન ગણેશની પૂજા માટે શાસ્ત્રોમાં સમર્પિત છે. આ વખતે નવા વર્ષની શરૂઆત પણ બુધવારે જ થાય છે. પરંતુ શું તમે જાણો છો કે બુધવારે ભગવાન ગણેશની પૂજા શા માટે કરવામાં આવે છે? બુધવાર અઠવાડિયાનો ત્રીજો દિવસ છે. આ દિવસ ભગવાન ગણેશની પૂજા માટે સમર્પિત છે. હિન્દુ ધર્મમાં અઠવાડિયાનો દરેક દિવસ એક અથવા બીજા દેવતાની પૂજા માટે સમર્પિત છે. તેવી જ રીતે બુધવારે ગણેશજીની પૂજા કરવાનો નિયમ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસ ભગવાન ગણેશને ખૂબ જ પ્રિય છે અને આ દિવસે કરવામાં આવતી પૂજાથી તેઓ પ્રસન્ન થાય છે અને ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. બુધવારના દિવસનો ભગવાન ગણપતિ સાથે ખાસ સંબંધ છે. દંતકથા અનુસાર જ્યારે માતા પાર્વતી દ્વારા ભગવાન ગણેશનો જન્મ થયો હતો ત્યારે બુદ્ધદેવ પણ કૈલાસ પર્વત પર હાજર હતા. એટલા માટે ગણેશજીની પૂજા માટે તેમનો પ્રતિનિધિવાર બુધ બન્યો અને તેના કારણે બુધવારે ભગવાન ગણેશની પૂજા કરવાનો નિયમ બન્યો. બીજી માન્યતા અનુસાર જ્યારે ભગવાન શિવ ત્રિપુરાસુરને મારવામાં નિષ્ફળ ગયા ત્યારે તેમણે વિચાર્યું કે તેઓ કેમ નિષ્ફળ ગયા અને તેમના કાર્યમાં શું અવરોધ ઊભો થયો. ત્યારે તેને ખબર પડી કે તેમણે ગણેશજીની પૂજા કર્યા વગર જ લડાઈ શરૂ કરી દીધી હતી. ત્યારબાદ ગણેશજીની પૂજા કરવામાં આવી અને તેમને ફૂલો અને હાર અર્પણ કરવામાં આવ્યા હતા અને લાડુ અર્પણ કરવામાં આવ્યા હતા. આ પછી જ્યારે યુદ્ધ થયું ત્યારે ત્રિપુરાસુરનો પરાજય થયો. આ જ કારણ છે કે દરેક કાર્ય પહેલાં ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે, જેથી કામ કોઈ પણ અવરોધ વિના પૂર્ણ થાય છે. બુધવારે ભગવાન ગણેશની સાથે બુદ્ધદેવની પણ પૂજા કરો, તેનાથી ગણેશજી પ્રસન્ન થાય છે અને બુદ્ધદેવના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. બુધવારે પૂજામાં ગણેશજીને મોદક અવશ્ય ચડાવો, તેનાથી બુધ ગ્રહ સંબંધિત દોષો દૂર થાય છે. બીજી તરફ શમીના પાન ચડાવવાથી બુદ્ધિ અને વિવેક વધે છે. બુધવારના દિવસે ગણેશજીની પૂજા કરો અને વરિયાળી ખાઈ અને ઘરની બહાર નીકળો, તેનાથી કાર્યમાં સફળતા મળે છે.
અવિવાહિત લોકોએ પૂજામાં ભગવાન ગણેશને પીળા રંગની મીઠાઈઓ અર્પણ કરવી જોઈએ. આનાથી વહેલા લગ્ન થાય છે. ગણેશજીની પ્રિય વસ્તુઓ વિશે વાત કરીશું. પહેલું છે દુર્વા. ભગવાન ગણેશને દુર્વા ખૂબ જ પ્રિય છે. દુર્વા ચડાવવાથી ભગવાન પ્રસન્ન થાય છે. ભગવાન ગણેશને દુર્વા અર્પણ કરવાની પરંપરા ઘણી જૂની છે. એવું માનવામાં આવે છે કે ગણપતિજીને દુર્વા ખૂબ જ પ્રિય છે અને 3 અથવા 5 પાંદડાવાળી દુર્વા શ્રેષ્ઠ માનવામાં આવે છે. ગણેશજી દુર્વા ચડાવવાથી પ્રસન્ન થાય છે અને જ્યારે પણ ગણેશ મંદિરમાં જાઓ અથવા ગણેશજીની પૂજા કરો ત્યારે તેમને દુર્વા ચડાવો. બીજું છે ફૂલ. દેવી દેવતાઓની પૂજામાં ફૂલ ચોક્કસપણે ચડાવવામાં આવે છે. ભગવાન ગણેશને પણ ફૂલો ખૂબ જ ગમે છે. જો કે ગણેશજીને કમળનું ફૂલ ખૂબ જ પ્રિય છે, પરંતુ પૂજા સમયે કોઈ ફૂલ ચડાવવામાં આવે તો ભગવાન ખૂબ જ પ્રસન્ન થાય છે. મોદક. ભગવાન ગણેશને લાડુ અથવા મોદક ખૂબ જ પ્રિય છે. ગણેશ પૂજામાં ભગવાનને મોદક જરૂર ચડાવવામાં આવે છે. મહારાષ્ટ્રમાં દરેક ઘરમાં ખાસ કરીને ભગવાન ગણેશની પૂજા માટે અલગ અલગ પ્રકારના મોદક બનાવવામાં આવે છે. મોદક ઉપરાંત ગણેશજીને મોતીચૂરના લાડુ પણ પસંદ છે. સિંદૂર. ભગવાન ગણેશને સિંદૂર પણ ખૂબ જ પ્રિય છે. સિંદૂર મંગળનું પ્રતીક છે. ગણપતિજી સિંદૂર ચડાવવાથી પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તોને આશીર્વાદ આપે છે. ગણેશ પૂજાના સમયે ભગવાનને સિંદૂર ચડાવો. કેળા. કેળા ભગવાન ગણેશને ખૂબ પ્રિય છે. એવું કહેવાય છે કે ભગવાન ગણેશને ક્યારેય એક કેળું ન ચડાવવું જોઈએ. કેળા હંમેશા જોડીમાં ગણેશજીને અર્પણ કરવા જોઈએ. આ સિવાય પૂજામાં અન્ય ફળ પણ ચડાવી શકાય છે. આ સાથે જ નવા વર્ષે હિન્દુ ધર્મમાં તુલસીના છોડની પૂજાનું વિશેષ મહત્વ છે. આ છોડ વિશ્વના પાલનહાર ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે અને તેમાં દેવી લક્ષ્મીનો વાસ હોવાનું માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે દરરોજ આ છોડની પૂજા અને જળ ચડાવવાથી વ્યક્તિને ધનની પ્રાપ્તિ થાય છે અને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. હવે નવું વર્ષ શરૂ થવાનું છે, તેથી નવા વર્ષના પ્રથમ દિવસે તમે તુલસી સંબંધિત કેટલાક ઉપાયો કરી શકો છો. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીને કેટલીક વસ્તુઓ બાંધવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને આર્થિક મુશ્કેલીઓથી રાહત મળે છે.
તુલસીમાં નાડાછડી બાંધો. જો તમે જીવનમાં પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા માંગતા હોવ તો નવા વર્ષના પહેલા દિવસે તુલસીના છોડની પૂજા કરો તેમજ તેની ફરતે પરિક્રમા કરો. આ પછી નાડાછડી બાંધો. આ સમય દરમિયાન દેવી લક્ષ્મી પાસે સુખ સમૃદ્ધિ વધે તેવી પ્રાર્થના કરો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે તેમજ વ્યક્તિની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. ચાંદીનો સિક્કો પણ બાંધી શકાય છે. તુલસીના છોડ સાથે ચાંદીનો સિક્કો પણ બાંધી શકાય છે. આ ઉપાય કરવાથી વ્યક્તિને ધનની પ્રાપ્તિ થાય છે, કારણ કે ચાંદીને સુખ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. શેરડીનો રસ પણ અર્પણ કરી શકાય છે. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી ઘર અને પરિવારમાં સુખ અને શાંતિ જળવાઈ રહે છે અને દરેક પ્રકારની પરેશાનીમાંથી મુક્તિ મળે છે તેમજ જીવનમાં સફળતાના માર્ગો ખુલે છે. સુહાગ સામગ્રી અર્પણ કરો. આ સિવાય પૂજા દરમિયાન માતા તુલસીને સુહાગ સામગ્રી અર્પણ કરો. આમ કરવાથી વૈવાહિક જીવન સુખી રહે છે અને પતિ પત્ની વચ્ચેના સંબંધો વધુ મજબૂત બને છે. તેમજ તુલસી નામાષ્ટકનો પાઠ કરો. તો મિત્રો, તમને મારા આવા વિડીયોઝ જો ગમતા હોય તો જરૂરથી તેમને લાઈક અને શેર કરો અને તમારા ધાર્મિક ગ્રુપમાં જરૂરથી શેર કરો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. Thank you for watching.